akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ન્યાય આધારિત વિકસિત ભારતના નિર્માણમાં ફોરેન્સિક સાયન્સની મહત્વની ભૂમિકા ઉપર ભાર મૂક્યો. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં સુંદર નર્સરી ખાતે જહાં એ ખુસરો બે હજાર પચીસમાં ભાગ લેશે. કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડાએ આશાવાદ વ્યક્ત કર્યો કે આ વર્ષમાં ભારતમાં ક્ષય રોગ નાબૂદ થઈ જશે. આજે દેશભરમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં અફઘાનિસ્તાન અને ઓસ્ટ્રેલિયા આજે ક્વાર્ટર ફાઇનલ મેચ રમશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ન્યાય આધારિત વિકસિત ભારતના નિર્માણમાં ફોરેન્સિક સાયન્સની મહત્વની ભૂમિકા ઉપર ભાર મૂક્યો છે. તેમણે જણાવ્યું કે ગુનાઓને ડામવા ફોરેન્સિક તપાસ અને પુરાવા મજબૂત બનાવવા અનેક પરિવર્તન કરવામાં આવ્યા છે. તેમણે જણાવ્યું કે ગુનાઓ ઉપર નિયંત્રણ મેળવવું, ગુનેગારોને દંડિત કરવા તથા નાગરિકોમાં ન્યાય મેળવવાનો વિશ્વાસ થવો એ તે સુશાસનની ઓળખ છે. આજે ગાંધીનગરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટીના ત્રીજા દીક્ષાંત સમારોહમાં રાષ્ટ્રપતિએ આ મુજબ જણાવ્યું હતું.
फोरेंसिक एग्जामिनेशन को अनिवार्य बनाने तथा एविडेंस को मजबूत बनाने के लिए अनेक बदलाव किए गए हैं। इस बदलाव का उद्देश्य वैज्ञानिक और स्पष्ट साक्ष्य के आधार पर न्याय प्रक्रिया में आने वाले व्यवधानों पर काम करना, उसको कम करना और तेज गति से न्याय सुलभ करवाना।
છેલ્લા કેટલાક વર્ષોમાં દેશની ફોરેન્સિક સાયન્સની ભૂમિકાને મજબૂત બનાવવા અને સુવિધા તથા ક્ષમતા વધારવા અનેક પગલાં ભરવા બદલ તેમણે ગૃહ અને શિક્ષણ મંત્રાલયની પ્રશંસા કરી હતી. રાષ્ટ્રપતિ આજથી ભુજની બે દિવસની મુલાકાતે જશે. તેઓ આજે બપોરે સ્મૃતિવન સંગ્રહાલય અને સ્મારકની મુલાકાત લેશે. બાદમાં ધોરડો ખાતે રણોત્સવ ટેન્ટ સિટી ખાતે કચ્છના સ્થાનિક કારીગરો સાથે સંવાદ કરશે. ત્યારબાદ તેઓ સફેદ રણમાં સૂર્યાસ્ત નિહાળશે અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેશે. આવતીકાલે સુશ્રી મુર્મુ વિશ્વ વારસાના સ્થળ ધોળાવીરા સાઇટની મુલાકાત લેશે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં સુંદર નર્સરી ખાતે જહાં એ ખુસરો બે હજાર પચીસમાં ભાગ લેશે. બીજી માર્ચ સુધી યોજાનારા મહોત્સવમાં અમીર ખુસરોના વારસાની ઉજવણી માટે વિશ્વભરના કલાકારો એકત્ર થશે. રૂમી ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ મહોત્સવ આ વર્ષે તેની પચીસમી વર્ષગાંઠની ઉજવણી કરશે. તેની શરૂઆત પ્રખ્યાત ફિલ્મ નિર્માતા અને કલાકાર મુઝફ્ફર અલી દ્વારા બે હજાર એકમાં કરવામાં આવી હતી. મહોત્સવ દરમિયાન પ્રધાનમંત્રી ટીઈએચ બજાર the exploration of the હેન્ડમેડની પણ મુલાકાત લેશે, જેમાં એક જિલ્લો એક ઉત્પાદન, હસ્તકલા અને દેશભરની અન્ય વિવિધ ઉત્કૃષ્ટ કલાકૃતિઓ, હસ્તકલા અને હાથવણાટ ઉપરની ટૂંકી ફિલ્મો અને અન્ય વસ્તુઓ દર્શાવવામાં આવશે.
કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જેપી નડ્ડાએ જણાવ્યું છે કે ચાલુ વર્ષે દેશમાંથી ક્ષય રોગ નાબૂદ કરવા માટેના તમામ પ્રયાસો ચાલી રહ્યા છે. તેમણે કહ્યું કે વિશ્વમાંથી બે હજાર ત્રીસ સુધીમાં ક્ષય રોગ નાબૂદ કરવાનું લક્ષ્યાંક છે, પરંતુ ભારતમાં જે રીતે કામગીરી થઈ રહી છે તે જોતાં આ વર્ષમાં ક્ષય રોગ નાબૂદ થવાની શક્યતા છે. આજે ઓડિશાના પુરીમાં ભારતમાં જાહેર આરોગ્ય સંભાળ વ્યવસ્થામાં સારી પદ્ધતિઓ અને નવીનતા ઉપર નવમી રાષ્ટ્રીય શિખર પરિષદનું ઉદ્ઘાટન કરતા તેઓ બોલી રહ્યા હતા. તેમણે કહ્યું કે તેમનું મંત્રાલય કેન્સરના દર્દીઓ માટે દેશના દરેક જિલ્લામાં ડે કેર સેન્ટર ખોલવાનું વિચારી રહ્યું છે, જ્યાં શોધના ત્રીસ દિવસની અંદર સારવાર આપી શકાય. બે દિવસીય પરિષદમાં ઓડિશાના મુખ્યમંત્રી, આરોગ્યમંત્રી સહિત આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓ અને વિવિધ રાજ્યોના આરોગ્ય સચિવો હાજરી આપી રહ્યા છે. જાન્યુઆરી મહિનામાં પ્રથમવાર યુપીઆઈ વ્યવહારો સોળ પોઈન્ટ નવ્વાણું અબજને વટાવી ગયા છે, જેનું કુલ મૂલ્ય ત્રેવીસ લાખ અડતાળીસ હજાર કરોડ રૂપિયા છે. કોઈપણ મહિનામાં નોંધાયેલા યુપીઆઈ વ્યવહારોમાં આ સૌથી વધુ સંખ્યા છે. જાન્યુઆરી સુધીમાં યુપીઆઈ ઉપર એંશીથી વધુ યુપીઆઈ એપ્સ અને છસો એકતાળીસ બેન્કો અસ્તિત્વ ધરાવે છે. તાજેતરના સરકારી ડેટા અનુસાર નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ડિજિટલ ચૂકવણીમાં નોંધપાત્ર વધારો થયો છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે કુલ વ્યવહારની સંખ્યા એકસો એકત્રીસ અબજ અને તેનું મૂલ્ય બસો લાખ કરોડ રૂપિયાને વટાવી ગયું હતું. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે નવી દિલ્હીમાં વાણિજ્ય અને ઉદ્યોગમંત્રી પિયુષ ગોયલ અને માહિતી પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવ સાથે ભારત અને યુરોપિયન યુનિયનની વેપાર અને ટેકનોલોજી પરિષદની બીજી બેઠકમાં ભાગ લીધો હતો. બેઠકમાં યુરોપિયન કમિશનના ટેક સાર્વભૌમત્વ, સુરક્ષા અને લોકશાહી માટેના કાર્યકારી ઉપાધ્યક્ષ હેના વિરકુનેન, વેપાર અને આર્થિક સુરક્ષા કમિશનર મારોફ શેફકોવિચ અને સ્ટાર્ટઅપ, સંશોધન અને નવીનતા માટેના યુરોપિયન યુનિયન કમિશનર એક્ટેરીના જહારીવા પણ ઉપસ્થિત રહ્યા હતા. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી જયશંકરે જણાવ્યું કે આ બેઠકમાં semiconductors, artificial intelligence, six G, electronic વાહનો, ગ્રીન હાઇડ્રોજન અને પરસ્પર ફાયદાકારક વેપારમાં નવી તકો ઉપર વિચારોનું આદાન પ્રદાન કરાયું હતું. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે આજે વેપાર અને આર્થિક સલામતી અંગે યુરોપિયન પંચના કમિશનર મારોશ સેફકોવિચ સાથે વાતચીત કરી હતી. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી ગોયલે જણાવ્યું કે બેઠક દરમિયાન તેમણે ભારત યુરોપિયન સંઘ મુક્તિ વેપાર સંધિની પ્રગતિ ઉપર ચર્ચા કરી હતી.
આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
આજે દેશભરમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. મહાન ભૌતિકશાસ્ત્રી સર સી વી રમન દ્વારા રમન ઇફેક્ટની શોધની યાદમાં દર વર્ષે અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ આ દિવસ ઉજવવામાં આવે છે. આ મહત્વપૂર્ણ શોધ માટે તેમને ઓગણીસો ત્રીસમાં નોબેલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. આજે દેશમાં વિવિધ વિષયો ઉપર આધારિત વૈજ્ઞાનિક સંચાર સંબંધિત પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ પણ આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસના કાર્યક્રમમાં ભાગ લેશે. આ વર્ષના રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસનો વિષય છે વિકસિત ભારત માટે વિજ્ઞાન અને નવીનતામાં વૈશ્વિક નેતૃત્વ માટે ભારતીય યુવાનોનું સશક્તિકરણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે સૌને શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે જિજ્ઞાસા એ વિજ્ઞાનની માતા છે. તેમણે કહ્યું કે વિજ્ઞાન અને જ્ઞાન સાથે મળીને દરેક સમસ્યાના ઉકેલના દ્વાર ખોલે છે. તેમણે દરેકને વિજ્ઞાન અને નવીનતાને લોકપ્રિય બનાવવા અને વિકસિત ભારત બનાવવા માટે વિજ્ઞાનનો ઉપયોગ કરવાનું ચાલુ રાખવા અપીલ કરી હતી. નેપાળમાં આજે વહેલી સવારે છ પોઈન્ટ એકની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તેનું કેન્દ્રબિંદુ નેપાળના પાટનગર કાઠમંડુથી લગભગ પાસઠ કિલોમીટર પૂર્વમાં સિંધુપાલ ચોક જિલ્લાના ભૈરવકુંડમાં નોંધાયું હતું. જોકે જાનહાનિના કોઈ અહેવાલ નથી. બિહાર, પશ્ચિમ બંગાળ અને સિક્કિમના ઘણા ભાગોમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભારતે સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદમાં સુધારાની હાકલ કરી છે. સંયુક્ત રાષ્ટ્રસંઘમાં ભારતના કાયમી પ્રતિનિધિ પર્વતાનેની હરીશે જણાવ્યું કે સુરક્ષા પરિષદનું એંસી વર્ષ જૂનું માળખું આજની વૈશ્વિક વાસ્તવિકતાઓ સાથે સુસંગત નથી. તેઓ ગઈકાલે વોશિંગ્ટનમાં સુરક્ષા પરિષદ સુધારાઓ ઉપર આંતર સરકારી વાટાઘાટો હેઠળ કાર્યકારી પદ્ધતિઓ ઉપરની ક્લસ્ટર ચર્ચામાં બોલી રહ્યા હતા. તેમણે વધુમાં કહ્યું કે આજના સમય સાથે સુસંગત રહેવા અને વિશ્વભરના લોકોની અપેક્ષાઓને પૂર્ણ કરવા માટે કાઉન્સિલમાં સુધારો અને તેના હેતુને અનુરૂપ થવું જોઈએ. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં અફઘાનિસ્તાન અને ઓસ્ટ્રેલિયા આજે બપોરે ક્વાર્ટર ફાઇનલ મેચ રમશે. આ મેચ લાહોરમાં ભારતીય સમય મુજબ બપોરે અઢી વાગે ચાલુ થશે. ત્રણ પોઈન્ટ સાથે ઓસ્ટ્રેલિયા બીજા ક્રમે છે, જ્યારે અફઘાનિસ્તાન બે પોઈન્ટ સાથે ત્રીજા ક્રમે છે. ઓસ્ટ્રેલિયા જીતે અથવા તો મેચ રદ થાય તો તે સેમીફાઇનલમાં પ્રવેશશે. જો કે અફઘાનિસ્તાને ક્વોલિફાય થવા માટે જીતવું જરૂરી છે. જો મેચ ન રમાય તો તેને ત્રણ પોઈન્ટ મળશે અને આ સંજોગોમાં ઇંગ્લેન્ડ સાઉથ આફ્રિકાને મોટી સરસાઈથી હરાવે તો જ તે સેમીફાઇનલમાં પ્રવેશી શકશે. ગઈકાલે રાવલપિંડી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે યજમાન પાકિસ્તાન અને બાંગ્લાદેશ વચ્ચેની મેચ સતત વરસાદના કારણે રદ કરવામાં આવી હતી. પાકિસ્તાને એક પણ વિજય નોંધાવ્યા વિના પોતાના અભિયાનનો અંત કર્યો, જ્યારે બાંગ્લાદેશે પણ જીત વિના પોતાની સફરનો અંત કર્યો.
મહિલા ટી ટ્વેન્ટી પ્રીમિયર લીગ ક્રિકેટમાં આજે દિલ્હી કેપિટલ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મેચ રમાશે. આ મેચ ભારતીય સમય મુજબ સાંજે સાડા સાત વાગે બેંગલુરુના એમ ચિન્નાસામી સ્ટેડિયમમાં શરૂ થશે. ગઈકાલે ગુજરાત જાયન્ટ્સે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરને છ વિકેટથી પરાજય આપ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ન્યાય આધારિત વિકસિત ભારતના નિર્માણમાં ફોરેન્સિક સાયન્સની મહત્વની ભૂમિકા ઉપર ભાર મૂક્યો. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં સુંદર નર્સરી ખાતે જહાં એ ખુસરો બે હજાર પચીસમાં ભાગ લેશે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ આશાવાદ વ્યક્ત કર્યો કે આ વર્ષમાં ભારતમાં ક્ષય રોગ નાબૂદ થઈ જશે. આજે દેશભરમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. અને આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં અફઘાનિસ્તાન અને ઓસ્ટ્રેલિયા આજે ક્વાર્ટર ફાઇનલ મેચ રમશે. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.